टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Gujarat રાજ્ય હવામાન વિભાગની આગાહી બાદ વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતને આજ રોજ મેઘરાજાએ ગમરોળ્યું છે. ત્યારે વલસાડ જિલ્લામાં વહેલી સવારથી પડી રહેલા વરસાદને લઈને વલસાડ જિલ્લાની તમામ નદીઓ હાલ બે કાંઠે વહેતી થઈ છે. હાલ અમે ઊભા છીએ વલસાડની ના ઘડોઈ ગામ ખાતેથી પસાર થતી ઔરંગા નદી જે છે તેનું હાલ જે પ્રમાણે આપ તેઓની જે સપાટી છે સપાટી કરતાં ઉપર વધી રહી છે. જે પ્રમાણે નદીઓ જે છે એ બે કાંઠે વહેતી થઈ છે, જેને લઈને વલસાડ જિલ્લાના 57 જેટલા જે રસ્તાઓ છે તે ઓવરટોપિંગના લીધે બંધ થયા છે. ત્યારે વલસાડ તાલુકાના અંદર હાલ 2 ઇંચ વરસાદ અને પારડીના અંદર 4 ઇંચ, ધરમપુરના અંદર 4 ઇંચ, કપરાડાના અંદર 4 ઇંચ અને વાપીના અંદર 6 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ઉપરવાસમાં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વલસાડ જિલ્લા વહીવટીતંત્ર જે છે એ પણ હાલ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. ત્યારે જે મધુબન ડેમ છે, મધુબન ડેમમાંથી હાલ 50,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે વલસાડ જિલ્લા કલેક્ટર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જે છે રહેવા માટેની વિનંતી કરવામાં આવી છે. ત્યારે જે આ જે ઓવરટોપિંગના જે રસ્તાઓ છે એ રસ્તાઓ ઉપર જ્યારે પાણી ઉપર આવી ગયું હોય ત્યારે ત્યાંથી પસાર ન થવા માટેની અપીલ પણ કરવામાં આવી છે. ત્યારે જિલ્લાના અંદર હાલ એક એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને લઈને વલસાડ જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. ત્યારે વલસાડ જિલ્લા અને નવસારીને જોડતો વાઘલધરા અને જેશિયાને જે લો લેવલનો જે બ્રિજ છે તે પાણીના અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. અહીંથી એક કાર ચાલક જે સમયે પસાર થઈ રહ્યો હતો તેની કાર આ જે નદી છે તેના અંદર તણાઈ છે. તેના મેસેજ જિલ્લા વહીવટીતંત્રને ગામ લોકોએ આપતા જ વલસાડ જિલ્લા વહીવટીતંત્ર ઘટના સ્થળે આવી પહોંચ્યું છે અને યુવકને અને કારને શોધવાની હાલ તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જે પ્રમાણે વલસાડ જિલ્લાના અંદર એક એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી, તેને લઈને વલસાડ જિલ્લાનું વહીવટીતંત્ર હાલ સ્થળ પર આવી પહોંચ્યું છે. જે પ્રમાણે પ્રાંત અધિકારી, વલસાડ પોલીસ, મામલતદાર સહિતની જે ટીમ છે એ ટીમ હાલ સ્થળ ઉપર છે અને એનડીઆરએફ જે છે એ આ ધસમસતા પાણીના પ્રવાહના અંદર એ યુવક અને તેની કાર જે છે તેને શોધવાની હાલ તજવીજ હાથ ધરી છે. જે પ્રમાણે ધસમસતા પાણીના પ્રવાહના અંદર હાલ એનડીઆરએફ પાણીના અંદર છે અને યુવકની કાર અને યુવકને શોધવાની તજવીજ હાથ ધરી છે. ગત રોજથી વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં પડી રહેલા વરસાદને લઈને વલસાડ જિલ્લાના અનેક વિસ્તારોના અંદર પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે. ત્યારે હાલ વલસાડનો જે નેશનલ હાઈવે નંબર 48 છે તેના ઉપર જાણે રસ્તા ઉપર નદીઓ વહી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એનએચઆઈ દ્વારા જે હાલ આ બ્રિજ બનાવવાની જે કામગીરી છે એ કામગીરીને લઈને હાલ આ હાઈવે ઉપર પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે. જો કે નેશનલ હાઈવે ઉપર જે પ્રમાણે પાણી ભરાયું છે, લાખો રૂપિયાનો ટેક્સ ઉઘરાવતું એનએચઆઈ જે છે એણે પાણીનો યોગ્ય નિકાલ ન કરવાના લીધે હાઈવે ઉપર હાલ આ પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે.
ભારે વાહનો અને સુરતથી મુંબઈ જઈ રહેલી જેટલા પણ વાહનો છે તેઓની ગતિ જે છે તે હાલ ધીમી પડી છે. જો કે આ વરસાદી પાણીનો જે ભરાવ છે એમાંથી વાહન ચાલકો જવા માટે મજબૂર બન્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, સર્વિસ રોડ ઉપર પણ જે રીતના પાણી ભરાયા છે, કન્ટેનરના અડધા સુધી પાણી જે છે એ આવી ચૂક્યું છે. જીવના જોખમે ડ્રાઈવર જે છે એ હાલ અહીંથી પાણીમાંથી ગાડી લઈ જવા માટે મજબૂર બન્યો છે. જે પ્રમાણે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, નેશનલ હાઈવે નંબર 48ની એટલે કે એનએચઆઈની જે પ્રમાણે આ ગંભીર બેદરકારી છે, જેને લઈને વાહન ચાલકો જે છે તેઓ હાલ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. તો વાહન ચાલકોની એ જ માંગ છે કે હાઈવે ઉપર જે આ પાણી ભરાયું છે અને લાખો રૂપિયાનો જે ટેક્સ ભરવામાં આવે છે, તો આ પાણીનો વહેલી તકે નિકાલ કરવામાં આવે તે જ લોકો હાલ ઈચ્છી રહ્યા છે. Heratsinh Rathod, news capital, Valsad.